ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘુસી આતંકીઓના સ્થળો પર હુમલો કરી ઓપરેશન સિંદૂરને સફળ બનાવતા દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ ખુશી વ્યક્ત કરી નિવેદન આપ્યું ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી ઓપરેશન સિંદૂર પાર પાડતા દેશભરમાં ખુશીનો માહોલ છવાયો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલામાં શહીદ થયેલા સત્યાવીસ લોકોનો મોતનો બદલો લેવાતા સુરતમાં પણ ઉજવણી કરાઈ હતી તો સેનાની કાર્યવાહી અંગે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું જણાવ્યું હતું કે પહેલગામના આતંકી હુમલાનો બદલો સેનાએ લીધો છે દેશની સેના પર દેશની જનતાને ગૌરવ છે આતંકવાદ નિસ્તો નબૂદ ન થાય ત્યાં સુધી લડાઈ લડવી પડશે આ માટે દેશના વડાપ્રધાન તૈયાર છે દેશની સરકાર અને દેશની સેનાને કંઈક વિચાર્યું હશે દેશના વડાપ્રધાનને કંઈક નીતિ બનાવી હશે

ના ઓપરેશન સિંધુ દ્વારા દેશની સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે જે બદલો લીધો છે એના માટે દેશની સેનાને અભિનંદન આપું છું અને આપને સૌને ગૌરવ થાય એવું કામ આ દેશની સેનાએ કર્યું છે પાકિસ્તાનની અંદર જઈ અને એને પોસનારા આતંકવાદીઓને અને એને પોસનારાઓને જડબાતોડ જવાબ આપી ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા છે એ પ્રમાણે આ દેશની સેનાએ કામ કર્યું છે અને આપને સૌને ગૌરવ થાય એવું કામ કર્યું છે હજી કઈ રીતે સફાઈ કરો છો આ દેશના વડાપ્રધાને જે રીતે વાત કરી છે તે પ્રમાણે આતંકવાદ સંપૂર્ણપણે નિષ્ઠ દાબૂત થાય ત્યાં સુધી આની સામે આ જ રીતે જવાબ આપવો જોઈએ અને કામ કરવું જોઈએ અને આ દેશની પ્રજાને આ દેશના નાગરિકોને વિશ્વાસ અને ભરોસો છે કે આ દેશની સેના એ રીતે કામ કરશે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે